ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ ધર્મનગર ટાઉનશીપ પાસે માનવતાને જાગૃત કરતો એક હૃદયસ્પર્શી કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં એક અબોલ શ્વાન છેલ્લા 21 દિવસથી જીવન અને મરણ વચ્ચે જંગ લડી રહ્યું હતું. આ શ્વાનનું મોઢું પ્લાસ્ટિકની એક ખાલી બરણીમાં અકસ્માતે ફસાઈ ગયું હતું, જેના કારણે તે છેલ્લા 3 અઠવાડિયાથી અન્ન અને જળ વિના ભારે વેદના સહન કરી રહ્યું હતું. 21 દિવસ સુધી મોઢામાં બરણી ફસાયેલી હોવા છતાં આ જીવનો ચમત્કારિક બચાવ થયો છે. આ બાબતે સ્થાનિક રહીશોએ સતર્કતા દાખવી એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાના સભ્ય હિરેન શાહને જાણ કરી હતી. સંદેશ મળતાની સાથે જ હિરેન શાહ અને તેમની ટીમ અન્ય એનિમલ કેર સંસ્થાઓના સ્વયંસેવકો સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. શ્વાન અત્યંત ડરેલું અને પીડામાં હોવાથી તે સતત ભાગી રહ્યું હતું, જેને પકડવા માટે રેસ્ક્યુ ટીમને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. જોકે કલાકોના અથાગ પ્રયત્નો અને ભારે દોડધામ બાદ અંતે શ્વાનને સુરક્ષિત રીતે પકડી લેવામાં આવ્યું હતું અને તેના મોઢામાંથી સાવચેતીપૂર્વક બરણી કાઢી તેને મુક્ત કરવામાં આવ્યો હતો. 21 દિવસની ભૂખ અને તરસ બાદ શ્વાનને નવું જીવન મળતા સ્થાનિકોમાં આનંદની લહેર ફેલાઈ હતી અને એનિમલ કેર ટીમના સેવાભાવી કાર્યોનો સર્વત્ર પ્રશંસા થઈ રહી છે.